હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતીમાં જે નવું પાઠ્યપુસ્તક છે 2024-25નું, તેમાં પહેલું ચેપ્ટર, પહેલું કાવ્ય પ્રાણી માત્રને, જેનું સંપૂર્ણ અને સચોટ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને બધા જ વિષયની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પહેલું ચેપ્ટર પ્રાણી માત્રને, જેનું કમ્પ્લીટલી સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. તો પહેલો પ્રશ્ન વાતચીત. એમાં પેલું, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? જો મિત્રો તમે વાર પ્રમાણે પ્રાર્થનાઓ લખો તો પણ ભલે, અને તમે દરરોજ જે જુદી જુદી પ્રાર્થનાઓ ગાતા હોય એ લખો તો ભલે. જેમ કે અમે અસત્યો માહેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, છે ને, અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ઇતની શક્તિ હમે દેના દાતા, શંભુ ચરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથોં મેં, ઓ કરુણાના કરનારા તારી કરુણાનો પાર નથી, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, હે શારદે માં, પ્રાણી માત્રને રક્ષણ આપ્યું. તો આવી તેરી પનાહ મેં હમે રખના, તમારી રીતે મિત્રો જવાબ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતીના તમામ ચેપ્ટરના સરસ મજાની પાઠની સમજૂતીના વિડીયો તમારે જોતા હોય તો મળી જશે. ગણિત છે એમના પણ વિડીયો, જેમાં શિક્ષકને તમે લાઈવ નિહાળી શકશો. વિજ્ઞાન, ઇંગ્લિશ, એસએસ, બરાબર. તો આ બધું ક્યાંથી મળશે? ઘણાની એકમ કસોટી, સ્વ અધ્યયન પોથી. તો મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષાના સમયે પરીક્ષાનું અસાઇનમેન્ટ, જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથીની સમજૂતીના વિડીયો, એની પીડીએફ જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરશો ઓપન આવશે. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર ઉમેરો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, જે તમે નાખશો તો પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ પસંદ કરવાનું, સાતમું, એમાં તમામ વિષયના વિડીયો મળશે, એમાં પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં જવાનું, શાળા મિત્ર છે જ ને તમારી પાસે, અરે વાહ, એમાં તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય વાઇઝ, આ પાંચમાના, એવી રીતે સાતમાના પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. ચેનલમાં ન હોય ચેનલ અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવા વિડીયો મળતા રહે.
તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો હું સવારે પથારીમાંથી જાગીને, બરાબર ને, મંદિરમાં, શાળામાં સમૂહ રૂપે તેમજ અન્યને ભગવાન મદદ કરે એ માટે, સૌના કલ્યાણ માટે અને રાત્રે સૂતા પહેલા પ્રાર્થના કરું છું. પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો મન અને આત્માની શુદ્ધિ માટે, દેવી કૃપા પ્રાપ્ત કરવા તેમજ આવેલ સંકટ મુશ્કેલીને દૂર કરવા પ્રાર્થના કરવામાં આવતી હશે. ચોથું, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે સી સી તૈયારી કરો છો, એટલે કે કઈ કઈ તૈયારી કરો છો? તો મારી શાળામાં પ્રાર્થનામાં રજૂ કરવા મેં નીચેની તૈયારી કરી, જેમાં પેલું, શાળાની પ્રાર્થનામાં સર્વધર્મ સમભાવને લગતી ગુજરાતી હિન્દી ભાષાની રચના એકઠી કરી, સંગીતના સાધનોની સહાય લઈને સંગીત શિક્ષકની સહાયથી એ રચનાઓને લય ઢાળ સંગીતમાં ઢાળીને સમૂહમાં રજૂ કરવા તૈયારી કરી, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, આની તમારે પીડીએફ જોતી હોય, ઘણા મિત્રોને આની પીડીએફ જોતી હોય, સ્વાધ્યાય સોલ્યુશનની, સ્વાધ્યાયની, બરાબર, સ્વાધ્યાય પોથીની, સ્વાધ્યાય પોથીની, તો મેં જે કહ્યું એ પ્રમાણે આપણી જે એપ્લિકેશન છે આમાં બધું જ મળવાનું છે. ડાઉનલોડ કરી, બરાબર, પેડ કોર્સમાં તમારા ધોરણમાં જશે એટલે મળી જશે. બીજું, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પેલું, માન્યા પોતા સમ સહુને એટલે કે સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજું, સદા અમારા અંતરમાં એટલે હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રીજું, ક્ષમા સિંધુને વંદન હો એટલે કે ક્ષમાના સાગરને નમન હો. પ્રશ્ન 3, નીચે આપેલા કાવ્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો પેલું, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો કાવ્ય પંક્તિ કઈ છે? સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને તો સર્વ ધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી.
પ્રશ્ન 5, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરો. જેમ કે અંતર એટલે કે અંતઃકરણ કે મન, તો નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા, એટલે કે હૃદયમાં. તળાજાથી નરસિંહ લાંબુ અંતર કાપીને જુનાગઢ આવેલા, તો એમાં કંઈ કરવાનું નથી. સમ એટલે કે સરખું, સમાન. કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી, સમાન સરખી હોતી નથી. છઠ્ઠું, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. બરાબર, તો આમાંથી કાવ્યમાં કયા કયા શબ્દો વપરાણા છે? તો પ્રાણી માત્ર, જનસેવા વગેરે. આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય જનસેવા એટલે કે લોકોની સેવા. તો એક પત્ની વ્રત, તો એક અને પત્ની વ્રત. ન્યાય નીતિમય, ન્યાય વત્તા નીતિમય. કૃષ્ણ અને પ્રભુ, પ્રભુ અને પુત્ર, ક્ષમા અને સિંધુ, વિશ્વ અને શાંતિ. એમ બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડોક બદલાય છે. તો આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય એવા શબ્દો હવે તમારે વિદ્યાર્થી મિત્રો લખવાના રહેશે. તો ચાલો, દેશભક્તિ, યુદ્ધ વિરામ, દેશ અને ભક્તિ, યુદ્ધ અને વિરામ, આરતી અને ટાણું. સાતમું, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો જો મિત્રો, જે જવાબ આવે છે ત્યાં આપણે રંગ બદલી દીધો છે. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી ધજા ફરકે. લીલાછમ ઝાડવા, તેની પર રંગબેરંગી પક્ષીઓ કલોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. બરોબર આવે છે ને, ધજા 52 ગજની ફરકે, એને જોઈને મારું હૈયું હરખે. આવે છે ને ગીત? અરે વાહ. આઠમું, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. આમાંથી તમારે અને લેવાનું છે. શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. તમે સવારે નીકળશો કે સાંજે? પ્રશ્ન પૂછે છે. નવમું, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી તમારે લખવાનું છે. મેં એને કહ્યું નહોતું છતાં પણ તેણે મારું કામ કરી નાખ્યું. ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત.
જો પેલામાં જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું, કહેશે તો. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનું છું, તેથી હું રમવા નહીં આવું. દસમું, ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરવાનું છે. તો તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. પછી તો એમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં મેં અંડરલાઈન કરી છે ને ત્યાં આપણે યોગ્ય વિરામ ચિહ્નો મૂક્યા છે, અવતરણ ચિહ્નો મૂક્યા છે. 11મું, ચર્ચા કરો, લખો અને રજૂ કરો, કોઈ પણ બે. અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. તો અહિંસા એટલે હિંસાનો અભાવ, હિંસાનો વિરોધ, હિંસા ન કરવી. કોઈ પણ પ્રાણીને તન, મન, કર્મ, વચન અને વાણી દ્વારા કોઈ નુકસાન ન પહોંચાડવું, કોઈનું અહિત ન વિચારવું, કટુ વાણી દ્વારા નુકસાન ન પહોંચાડવું, આ પ્રકારનો ભાવ રાખવો તે સર્વ કલ્યાણનો માર્ગ છે. પ્રાણીઓ બોલતા હોય તો પ્રાણીઓ બોલી શકતા હોય તો આપણને એની તકલીફની જાણ કરત અને આપણે આપણા માનવીય ભાવ પ્રમાણે એને મદદ કરત અને પરસ્પર સહાનુભૂતિ પ્રગટ કરી શકત. ત્રીજું, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. તો નાત જાત તણા ભૂલીને સંઘળાય ભેદભાવ, ચોપાસ પ્રસરાવી દઈએ એકમાત્ર સમભાવ. તો વિશ્વમાં અનેક ધર્મો છે, અનેક ધર્મોના પાળનાર અલગ છે, ભાષા અલગ છે, પ્રદેશ અલગ છે, પણ ધર્મનું આખરી તત્વ એક જ છે. જેમ સોનું એક તત્વ છે, પણ એના અલંકારો, ઘરેણાના આકાર ભિન્ન છે. એક જ સત્યને સૌ જુદી જુદી રીતે રજૂ કરે છે, માર્ગ અલગ ભાસે છે, પહોંચવાનું સ્થળ એક જ છે. એ સર્વધર્મ પ્રત્યે સમભાવની યાત્રા જ વિશ્વ શાંતિ કલ્યાણનો એકમાત્ર માર્ગ છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને બધાની પીડીએફ બધા ધોરણની બધા જ વિષયની તમને એપ્લિકેશનમાંથી મળી જશે. ક્યાંથી મળશે? એપ્લિકેશનમાંથી. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? તો કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, મોહમ્મદ પૈગંબર અને અશો જરથુષ્ટ જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો રામ જીવનના આદર્શરૂપ મહામર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય અને નીતિને સમર્પિત હતું. કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો સમગ્ર માનવ જાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યોમાં છે. એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જીવન છે જ સંદેશ છે.
શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે કારણ કે એમણે સઘળા કાર્યો કર્મ કૌશલ્યથી કર્યા છતાં હંમેશા નિર્લેપ રહ્યા છે. 13મો સવાલ ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો. જુઓ, નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. બખ્તર તો ખત, બખ્ત, બુદ્ધ, દધ, મિસ્ત્રી, સતરી. બરાબર, આ વ્યંજન છે. તો ખત બે વ્યંજનો છે, દધ બે વ્યંજનો છે, સતરી આ ત્રણ વ્યંજનો છે. આ સ્વરમાં આવી જાય, બરાબર ને? અ, આ, ઈ, ઈ, ઉ, ઉ. તો બીજા ત્રણ વ્યંજનો વાળા શબ્દો વસ્ત્ર, સ્ત્ર, સતર આવી ગયું. અસ્ત્ર, સ્ત્ર, સતર, શસ્ત્ર, સતર, રાષ્ટ્રીય તો સ ટ ર, આ સ્વર આવી ગયો. ત્રણ આપણે વ્યંજન જોઈ. શાસ્ત્રોક્ત, સતર, શાસ્ત્રો, સ્ત્ર, આ વ્યંજન આવી ગયો, સોરી સ્વર, બરાબર. તો તમારે ત્રણ ત્રણ વ્યંજન છે, આ બધા ત્રણ ત્રણ વ્યંજન છે કન્ટિન્યુ, બસ એ જોવાનું છે. ચલો 14મું, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. તો આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની પ્રાર્થના ગાઈએ છીએ ને કે મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જન હારા રે, પળ પળ તારા દર્શન થાય, દેખે દેખન હારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિરને તાળા રે, નીલ ગગનમાં મહિમા ગાતા, ચાંદો સૂરજ તારા રે. આવે છે ને, વર્ણન કરતા શોભા તારી, થાક્યા કવિગણ સારા રે, મંદિરમાં તું ક્યાં છુપાયો, શોધે બાળ અધીરા રે. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે અહીંયા સોલ્યુશન જોયું છે. હજી કહું છું, તમારે આ બધા સ્વાધ્યાયની સ્વાધ્યાયન પોથીની સ્વાધ્યાય પોથીની પીડીએફ જોતી હોય, બરાબર, તો તમામ વસ્તુ એકમ કસોટી, અસાઇનમેન્ટ, બરાબર, બીજા વિષયો આપણી એપ્લિકેશનમાં જઈને ડાઉનલોડ કરો, એને ધોરણ પ્રમાણે જુદા જુદા મેનુમાં જઈને મેળવી લો, પેડમાં મેળવી લો, ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે પાઠવાઇઝ જોઈ શકો. શાળા મિત્રમાં પણ ધોરણ પ્રમાણે વિષયવાઇઝ પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.